નમસ્કાર મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. આજે આપણે મિત્રો જાણીશું રાજ્ય સરકાર દ્વારા પશુપાલન મિત્રો માટે નવી યોજના ચાલુ કરવામાં આવેલી છે. જે યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો એકથી ને વીસ દુધાળા પશુઓની જો મિત્રો તમારે ખરીદી કરવી હોય તો સરકાર તરફથી મિત્રો તમને છે તે સબસિડી સહાય મળવાપાત્ર થશે. ને હાલના સમયમાં આ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ છે. આ યોજનાની અંદર મિત્રો બધા ભાઈઓ પણ લાભ પણ લઈ શકે છે. ચાલો તો આપણે સંપૂર્ણ માહિતી મેળવશું એક જ વિડીયોમાં. વીડિયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને આ વીડિયો મિત્રો ગુજરાતના બધા પશુપાલન મિત્રો સુધી શેર કરો. જે ભાઈને દુધાળા પશુઓ ખરીદવા હોય તો તે આ યોજનાની અંદર લાભ લઈ શકે અને તેમને મિત્રો સબસિડી તરીકે રૂપિયા મળવાપાત્ર થઈ શકે. હવે આપણે યોજનાની અંદર વાત કરીએ તો દુધાળા પશુઓની ખરીદી કરવા માટે સરકાર મિત્રો તમને છે તે સહાય આપશે. જો તમારે મિત્રો દુધાળા પશુ ખરીદવા છે તો તેની અંદર મિત્રો તમને આર્થિક રીતે સહાય કરવા માટે સરકાર તમને મિત્રો સહાય આપશે. જેની અંદર વાત કરીએ તો આ યોજના મિત્રો ikhedut portal પોર્ટલની અંદર જે પશુપાલનની જે યોજનાઓ છે તે વિભાગની અંદર ઓનલાઈન અરજી ફોર્મ મિત્રો ભરવાના પણ ચાલુ થઈ ગયેલા છે. એટલે મિત્રો ikhedut પોર્ટલની અંદર પશુપાલન વિભાગ. હવે યોજનાનું નામની અંદર વાત કરીએ તો એકથી વીસ દુધાળા પશુઓ એક પશુઓને એકમની સ્થાપના માટે રાજ્યના પશુપાલક મિત્રોને બાર ટકા વ્યાજ સહાય મળવાપાત્ર થશે. હવે વાત કરીએ કેવી રીતે સહાય મળે છે. પશુ એકમ કિંમત અથવા બેંક પશુ ખરીદ કરતા એકમ દીઠ કરેલ ધિરાણ છે. મિત્રો તમે પશુની ખરીદી કરો છો તે તે સમયે જે તમે ધિરાણ કરેલ છે તે બેમાંથી જે ઓછું હોય તે ઉપર બેંક ખરેખર ગણેલ વ્યાજ અથવા વધુમાં વધુ બાર ટકા સુધી વ્યાજ સહાય પાંચ વર્ષના સમયગાળા સુધી સદર યોજના હેઠળ મળવાપાત્ર થશે. જે મિત્રો નિયમો છે તે પ્રમાણે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. જે ટકાવારી દર્શાવે છે બાર ટકા સુધી વ્યાજ એ પ્રમાણે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. આ યોજનાની છેલ્લી તારીખ છે પંદર સાત બે હજાર ચોવીસ સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. હવે મિત્રો વાત કરીએ તો ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવું એ વિશે વાત કરીએ તો જેનો એક આપણે અલગથી વીડિયો બનાવેલ છે, જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલ છે. એ વીડિયો દેખીને મિત્રો તમે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા એકદમ ફ્રીમાં બિલકુલ મફતમાં ફોર્મ ભરી શકો છો અને યોજનાની અંદર લાભ લઈ શકો છો. અને મિત્રો વાત કરીએ તમે કયા જિલ્લાના વતની છો એ કોમેન્ટ કરીને જણાવજો, ખબર પડે કે આ જિલ્લાના વતની છે તે અમારી યુટ્યુબ ચેનલનો વીડિયો દેખે છે. આવી દરરોજની માહિતી મેળવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલ આજે જ સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.